આ નીચેથી ઉપર સુધી પબ્લિક હતી.
કેટલું અંદાજિત માણસ કેટલું હશે?
ચાલીસ પચાસ હજાર માણસ થઈ ગયું હતું દર સોમવારે.
ચાલીસ પચાસ હજાર દર સોમવારે હોય ને?
તમે તમારો ભાઈ છે ને મેળાની મોજ કરાવવાનો છે ને આજે.
અમારા ગામની વાંઢા કંપની રાઉન્ડ મારી રહી છે. રમભાઈ, શું કરો છો તમે? આ બધું વેચો છો? કેટલા છે?
હોના બે, હોના બે, હોના બે, હાલો.
હોના બે, હોના બે. ભાઈ, મેળામાં છે ને અમારે ભણેલા કરતા છે ને વાંઢાવને મારા હાડવાને બહુ મજા આવે. બાપા, શું કે મેળામાં મજા આવી? હે, બહુ મજા આવી ગઈ ને? બાપા જો એવડી ઉંમરે છે ને મેળા કરવા. ગીર સોમનાથ જિલ્લાની અંદર લેડીઝ પણ આવે છે ને પાછી પીની કરવાનું છે નહીં, કારણ કે હવે જો નવા નવા યુટ્યુબર પણ આવે છે. કેમ છો, મજામાં? મેળાની અંદર પ્રેમના જ ગીત વાગે. રમભાઈ, બે શબ્દ કે નહીં યાર?
અરે જવા દે, હું તો હંભરી હંભરીને મારું હૈયું તૂટી ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં હશે? પેલા દુધન જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈને આજે બ્લોગ લેટ થયો છે. ઘડિયાળમાં છે ફીટ બે, કારણ કે ભાઈ અમે અમારા જે હુરાપુરા બાપા છે ત્યાં અમારા બધા ભાઈઓનું ભેગું બ્રાહ્મણું જમતા હતા, તો અમે અહીંયા આવી ગયા હતા સવારના. અને અત્યારે મારા મમ્મી પણ ઘરે આવી ગયા છે. મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો, આશીર્વાદ આપી ગયા હરાથી.
સદાય સુખી રહ્યો.
અને હેતીબેન જો આવી ગયા દાદીને લઈને. હા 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 હા. મમ્મી હાલો, તો હું છે ને જરાક રામભાઈનો ફોન આવ્યો, પીઠળમાં મેળામાં જતા હું. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. તમે લાડવા ખાવા ગયા હતા તો આવતા રહ્યા લાડવા ખાવા. હવે હુઈ જાવ મારે.
કા તારે આવવું નથી અમારા ભેગું મેળામાં? અમે તો મેળામાં જઈએ,
ના, મારે તો આવવું નથી મેળા. આપણે તો થાકીને તે થઈ જાય એટલે આપણે મેળામાં આવવાનું છે નહીં. જાવું ને જાવ ને કઈ નહીં.
કારણ કે અત્યારે જો તમને બતાવું, બરાબર ભાદરવાનો તેડકો એટલો ઊભો ઊભો તમને હરગાવી દે, આમ એવો તેડકો પડે. હે
હા, હવાનો તડકો ખાઈને હવારના સુલે હતા એટલે દપોટ લાગતો હતો, એટલે બધી જ ભેરો. આપણે આવવું નથી હવે, જાવું હોય તો જાવ.
ભાઈ, તારી મહેનત, ઓ ભાઈ ભરતીની મહેનત એટલે આખો પરિવારના વખાણ કરતા ગઈ તઈ એની બકડીએ પર બેહી ગઈ, ભૂકા કાઢી નાખે બધીને જમાડીને સેલા ઠરી ગયેલ ભૈયા ખાઈને આવી.
જવા દો. હા, એ
હે
ઠરી ગયો નતા, બાઈ બનાવી દેતી હતી ગરમ ગરમ.
હા, ગરમ હતા. વાહ ભાઈ વાહ. હાલો તો હવે અમે જઈએ તો પીઠળમાં મેળો કરતા જઈએ. તમારે ન હોય તો કઈ તમે અહીંયા હોઈ જાવ. રેડી? હાલ તો હાલો ફેમિલી, તો હવે સીધા આપણે છે ને નીકળી જઈએ. રામભાઈનો જો ફોન આવ્યો આવ્યો છે, સીધો રામભાઈ વાટ જોઈએ. ચલો આપણે મળીએ સીધા હવે રામભાઈ મેરેજ. વાવ, મેડમમાં જવું એટલે એકદમ રેડી થઈને આવ્યો છે. સ્પ્રે છાંટીને આવ્યો લાગે નહીં?
જોરદાર નો
કયો સ્પ્રે છાંટ્યો વાલા?
ઈ નો કહેવાય.
એટલે અહીંથી થોડી ખુશ્બુ આવતી હા લોકોને, ખબર તો પડે ને કે રામભાઈ કઈ બ્રાન્ડ વાપરે છે.
ત્યાંથી એ આપણે આગળ એક્સપ્લોર કરીશું એક દી.
એવું છે ભાઈ. અત્યારે છે ને વાતાવરણ તો મસ્ત થઈ ગયું છે, પણ તડકો છે ને ભૂક્કા બોલાવી દેવું છે ને અહીંયા મને છે ને ભર બપોરે ભગાડે તો શું કરશું?
ભાગવું જ પડે ને.
હા હાલો ફેમિલી, જાય તો હવે મેડમમાં ને જોઈએ હવે કેવો તડકો છે પીઠળમાં. તો જઈએ સીધા આપણે મેડમમાં મળીએ પીઠળમાંના મેડમ.
ફેમિલી પહોંચી ગયા છે અમે પીઠણમાના મેળાની અંદર ને ભાઈ રામભાઈ તો જો વાહ, કેમ ધ્રુજાણી ઉપડી ગઈ?
જવા દે.
કારણ કે ભાઈ રામભાઈ હમણાં છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને એ પણ કેમાં કર્યો હતો? સ્લો મોશનમાં સ્ટાર્ટ કર્યો હતો. રામભાઈ ચાલુ તો કરતા કરાઈ ગયો, હાથની અંદર છે ને કાયદેસર વાઇબ્રેટ આવી ગયું, ધ્રુજાણી આવી ગઈ. ને હવે જો રામભાઈના સબસ્ક્રાઈબર આવી ગયા જો. હે રાગભાઈના રામભાઈના બિગ ફેન છે ને? સારું, તમે અહીંયા કામ કરો છો?
સારું, સેવા કરીએ માતા.
સરસ ભાઈ. ને ટ્રાફિક ખબર નહીં આવીને આવી જ છે?
અત્યારે ઓછી પડી ગઈ, હવારે તો વધારે હતી.
હવાના બહુ હતી એમ.
આ નીચેથી ઉપર સુધી પબ્લિક હતી.
કેટલું અંદાજિત માણસ કેટલું હશે?
ચાલીસ પચાસ હજાર માણસ થઈ ગયું હતું દર સોમવારે.
ચાલીસ પચાસ હજાર દર સોમવારે હોય ને? એવો કંઈક વાવડ હતા કે મેળો બંધ છે એવું કંઈક છે, એવું કંઈ છે?
મેળો એ વાત થતી પણ નથી વાંધો, માતાજીની દયા છે, ચાલુ જ છે મેળો તો
ભાઈ ઘણા સમયથી ઇતિહાસ ગવા છે કે આ પીઠળનો મેળો છે ને હજી લગી તો ક્યારેય બંધ નથી રહ્યો અને બંધ રહેવાનો પણ નથી ભાઈ, કારણ કે ઘણો સમય થઈ ગયો. માં પીઠળનો અંદાજિત કેટલા ઘણા વર્ષોથી ચાલુ છે નહીં?
ઘણા વર્ષોથી.
અને ભાદરવાના ચારે ચાર સોમવાર રહી છે ને.
હા,
અને જો બીજા સબસ્ક્રાઈબર આવી ગયા. રામભાઈ અત્યારે બીજી છે, રામભાઈ જવાબ નહીં આપે. સારું ભાઈ,
સારું સારું.
હાલો ફેમિલી તો ઉપર જાય ને માતાજીને આપણે દર્શન કરીએ. તો હવે માતાજીનું નામ લઈને શુભ શરૂઆત કરી દઈએ ધીમે ધીમે ધીમે. પહેલે પગથિયાથી આપણે ને આજે ટ્રાફિક હોવાને કારણે બૂટ ચપ્પલ ને બધા છે ને અહીંયા ઉતારી દઈશું, ઉતારી દેવાના છે ને આજે અહીંયા, એવું છે ને? હે એ સાઈડથી જવાનું છે, ચાલો ઠેકી જાય ભાઈ, આ સાઈડથી જવાનું છે.
વાંધો ને, આવી
તો ચાલો હવે આ સાઈડથી જાય ને ધીમે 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 આપણે ઉપર જઈએ ને તમને બધા લોકોનું પણ ઘરે બેઠા ભાદરવો અને બીજના સોમવારના આપણે માતાજીના દર્શન કરાવશું. માતાજીના દર્શન કરી તો બહુ મજા આવી ગઈ છે, કારણ કે ક્યાંય પર જાય ને તો પહેલાં અમે શું કરીએ ભાઈ, પહેલાં દર્શન કરીએ ને હવે આપણે મેળાની મોજ કરશું. શું કેવું છે રમભાઈ તારું? હે હા, તને જરીક આમ પેટમાં જેલું ધ્રુજાણી જડી ઉતરી ગઈ, નથી વાંધો આવ્યો ને?
આપણે દર્શન કરી લીધા, હવે હવે આપણે જઈને ઉતરી ગઈ, ઉતરી ગઈ, ઉતરી ગઈ.
અને અમારી સાથે અમારા મિત્ર બીજા હતા, ક્યાં ભાગી ગયો ઓલો રમભાઈ? રમભાઈ કેમ કઈ બોલતા નથી તમે? હે તકલીફ થઈ ગઈ બોલવામાં? કારણ કે પેલી વખત કેમેરાની સામે આવે ને હારા હારા ને બોલતી બંધ. હાલો રમભાઈ તો નીચે જાઉં. ચાલો ફેમિલી હવે છે ને આપણે નીચે જઈએ અને માતાજીને જો કે આપણે દર્શન કરો તો દર્શન કરી લીધા ને હવે આપણે નીચે જઈએ ને હવે છે ને આપણે મેળાની મોજ લેવાની છે, કારણ કે હજી એક બે મિત્રો આપણા નીચે આવે છે. ચાલો જાય નીચે ને મળીએ આપણે. આજ ક્યાં હતા એને જાઓ તમે? હે આજ ક્યાં હતા એને જાહો? હે કે યાર પકડાઈ ગયા ને આજે?
તમે તમારો ભાઈ છે ને મેળાની મોજ કરાવવાનો છે ને, આજે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હું થોડું થોડું શૂટ લઈ આગળ ને તમે જોતા રહીજો.
રામભાઈ કે રામભાઈ એવું કહે કે બ્લોગ હવે તેરા ભાઈ જોગિંદર શૂટ કરેગા.
હા
જાય મેળાની અંદર અને બહુ મજા આવ્યું છે મેળાની અંદર. અને આજનો બ્લોગ છે એ રામ વાળો હેન્ડલ કરે ને પછી જો મેળાની અંદર ઘમસાણ યુદ્ધ, એટલે યુદ્ધ નથી કરવાનું, મજા કરવાની છે મેળાની અંદર. તો જાહું રામભાઈ આપણે મેળાની અંદર?
હા, Let's see ને ચાલો જઈએ આપણે મેળાની મોજ તમને કરાવીએ.
ની અંદર ફૂલ મોજ આવે છે ને એક માણાની કમી હતી, એક આવી ગયા છે અત્યારે. ભાવેશભાઈ, ભાવેશભાઈ કેમ છો? જોશને આવવાનો તો દીધો શું છે? હે માન માન જોશને પટાવીને આવ્યો ને રામ વાળો તો અમારા હાથમાં જ નથી, ભાઈગા ભાઈગા જ કરે છે.
અહીંયા છે ભાઈ, અહીંયા છે. હું
હાલો તો હજી તો ઘણું એક્સપ્લોર કરવાનું છે આગળ જઈને. આ ભાઈ જો અહીંયા હુઈ ગયા ધંધો કરીને. એ ભાઈ આરામથી હું થાય કે ધંધો થાય તો થાય ભાઈ, આપણે હુઈ જવાની વાત આવે. ઈ કે સબસ્ક્રાઈબર મળી ગયા ભાઈ પાછા. અત્યારે છોકરાને રમકડા બમકડા લઈ દીધા કે નથી લઈ દીધા બેટા કઈ? હે જો આનો હાલે યાર, એમાં બેહાડ એમને રમકડા લઈ દેવા જોઈએ. રમભાઈ રમકડા લઈ દેવા જોઈએ કે ન લઈ દેવા જોઈએ? જાતે લઈ લીજો. હે દર સોમવાર આવો ને તો દર સોમવારે કોઈક રમકડું લઈ દેજો હો. એ દર સોમવારે કોઈક રમકડું લઈ લેવાનું છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
અત્યારે બીજા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે. રામભાઈ તમારી ફેન ફોલોવિંગ તો જોઉં યાર. હે મારી નહીં તારી પણ ને ભાઈ. કેના છે ભાઈ? જો આ બીજા બે ભાઈ કેના સબસ્ક્રાઈબર છે? રામભાઈ ના ને? જો જો તું જો, રામભાઈ ની ઓડિયન્સ છે ને ભાઈ. ફેમિલી સાથે આવ્યા છો કે એકલા આવ્યા છો? હા તમે વાંઢા જ મોજ કરજો. અમારા ગામની વાંઢા કંપની રાઉન્ડ મારી રહી છે. એ તો તમે પરણીગલ છે? હે તો જી છે તો મેં કીધું એમ નહીં ફેમિલી, મેં જે છે સાચું કીધું, મેં ક્યાં કઈ ખરાબ કીધું? હે આનું ગોતવાનું છે કોઈ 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 મેળામાં હોય તો કે આ ભાઈનું ગોતવાનું છે. રમભાઈ શું કરો છો તમે? આ બધું વેચો છો? કેટલા છે?
હોના બે, હોના બે, હોના બે, હાલો.
હોના બે, હોના બે. આવો આવો ગોવિંદભાઈ, કેમ છો ગોવિંદભાઈ? મજામાં? હે વાહ ભાઈ વાહ, મેળાનો આનંદ લીધો ભાઈ? મજા? હજી આવ્યા છો? શું કઈ સારું છે ને? નથી વાંધો ને કઈ તમને? કઈ વાંધો ને, અમે મેળાનો આનંદ લીધો, અમને બહુ મજા આવી. આશા રાખી છે કે તમને પણ મજા આવશે. એની અંદર આપણને એક બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું કે ભાઈ મજા આવે છે કે? હે મજા આવે ને? ઢીંગલી તને મજા આવે હે? હે આજે ભાઈ સબસ્ક્રાઈબર એટલા મળ્યા ને કે એની વાત પૂછોમાં ભાઈ લાખ સબસ્ક્રાઈબર મળી ગયા. મજા આવી ગઈ ને તમને બધાને પણ? ક્યારનું મોડું મોડું કરતા હતા, આજે મળી ગયા કા? હાલો તો મળ્યા પછી. હાલો તમે ક્યાં ગામના ભાઈ? જુથળના. મેળામાં મજા આવી ગઈ ને? હે ભાઈ મેળામાં છે ને અમારે ભણેલા કરતા છે ને આ વાંઢાવને મારા હાડાને બહુ મજા આવે. મજા આવી ગઈ? હાસી બોલજો.
જો અહીં પડે દાંત કાઢે છો રામ રામભાઈ પણ તમારે હરોળ નો છે, રામભાઈ તો દાંત કાઢે સાના સાના. હું ને ભાવેશભાઈ જો એક આ ને એક અંબે તો દુખી થઈ ગયા, પણ નહીં ગયા ને ચાર ફેરા સોરીને ફરી ગયા, પછી દુખી થઈ ગયા ભાઈ. હાલો તો નીકળવું છે કે હજી આવ્યા જ છો?
ઘડીક રખડીએ પછી જઈએ ને ભાઈ.
ભાઈ સબસ્ક્રાઈબર જોરદાર મળી ગયા ને મજા આવી ગઈ. સબસ્ક્રાઈબર મળે એટલે અમને પણ મજા આવે, કારણ કે ક્યારનું મોડું મોડું કરતા હોય પણ ફર્સ્ટ ટાઈમ મળ્યા. કેવું લાગ્યું ભાઈ તમને મળીને? બહુ આનંદ આવી ગયો ને? જેવું ઓન કેમેરા છે એવું જ ઓફ કેમેરા છે ને? હાલો તો મળ્યા પછી. હાલો બાપા, શું કે મેળામાં મજા આવી? હે બહુ મજા આવી ગઈ ને? બાપા જો એવડી ઉંમરે છે ને મેળા કરવા, વિચાર કરો તમે. હે બાપા મજા આવી ગઈ ને? તો બસ મજા જ કરવાની છે ભાઈ. મેળાની અંદર છે ને સબસ્ક્રાઈબર એવડા મળે છે ને કે એની કોઈ વાત પૂછોમાં સબસ્ક્રાઈબર તો મળે છે, પણ એની સાથે સાથે ગીર સોમનાથ જિલ્લાની અંદર લેડીઝ પણ આવે છે ને પાછી પીની કરવાનું છે નહીં, કારણ કે હવે જો નવા નવા યુટ્યુબર પણ આવે છે. કેમ છો, મજામાં?
બસ મજામાં, તમને કેમ છે?
બસ શાંતિ. અને તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે?
કોમલ ગોસ્વામી બ્લોગ.
કોમલ ગોસ્વામી બ્લોગ. હવે એ પણ એવું કહે છે કે આપણે પણ પાછી પીની કરવાની થતી નથી, ખંભોથી ખંભો મિલાન કરવાનું છે. અને ગર્વ લીધા જેવી વાત છે, કારણ કે એક લેડીઝ થઈ અને જે બ્લોગ શૂટ કરે છે અને થોડુંક નવું નવું શરૂઆત કરી છે, સપોર્ટ કરજો બધા લોકો. આઈડી મેન્શન કરી દઈશું, બરાબર ને ભાવેશભાઈ? હવે આ શું કરે ને કઈ ખબર નથી પડતી. હવાર નો મોબાઈલની અંદર ઘૂસી ગયો. જોશનાની ધમકી હોય કે શું હોય કઈ ખબર નહીં. જોશનાએ તને બે દુહા લઈ જવાનું કીધું તો ખબર છે ને? હે ફોટા તો હારા જ આવે, એ તો આડી વાત નહીં, પણ તને બે દુહા લઈ જવાનું કીધા જોશના, એ તો તને યાદ છે ને? રામભાઈ
બે ધુહા લઈ જઈએ. કેટલાનો ભાવ કીધો તને? સબસ્ક્રાઈબર ને એ કેવું કે જે મેળામાં અમને મળ્યા એક્સપ્લોર તરીકે એ બધા એને જય શ્રી કૃષ્ણ ને જય પીઠળમાં બધા.
મેળામાં આવ્યા છો, મજા આવે છે? કેટલા વર્ષ છે તમારામાં? કેટલા વર્ષ છે? હે સિત્તેર વર્ષ છે. સિત્તેર વર્ષના માની ઉંમરથી તો અત્યારે જો મેળામાં આવ્યા છે ને ફૂલ એન્જોય કરે છે ભાઈ. આ છે મજા ભાઈ, નાનાથી લઈને સિત્તેર સો વર્ષના ઘણા લોકો આવે છે અને મેળાની અંદર બધા લોકો એન્જોય કરે છે. તો ભાઈ બીજા જો સબસ્ક્રાઈબર મળી ગયા છે અત્યારે. કયું ગામ ભાઈ?
સૌની.
સૌની. સબસ્ક્રાઈબર એવડા મળે છે રામભાઈ, હું બે શબ્દ કહેવો,
એના વિના તો નકામું છે ને આપણે બધું.
કારણ કે તમે લોકો છો ને તો જ અમે લોકો છે, અને તમે લોકો મળો છો ને અમને ખૂબ આનંદ આવે છે. હવે ઓલા ભાઈ માંથી ઝૂમ કરી અને એ કેમેરો કરે છે. જો હું તમને બતાવું, માંથી સેટ હટાઈને ફોટા પાડે જો છે, માંથી હટાઈને ફોટા પાડે. હવે ભાઈ હું ફોટા પાડે એ તો કઈ ખબર નથી. એટલે લોકો અટાણે છે ને બહુ નજર રાખે છે. હે તમારો બ્લોગ છે, મજા આવી ગઈ ને ભાઈ? તો બસ એ બાકી કઈ ભેગું આવવાનું છે ને મજા મજા કરવાની વાત આવે. હા ભાઈ વાહ, તમને મળીને આનંદ આવી ગયો. એટલા બધા સબસ્ક્રાઈબર તમે મળો નહીં યાર, અમને શું થાય રમભાઈ?
અમને આમાં ગાજી ગા ગા સાથી છે ને ગજ ગજ ફૂલે, શબ્દ નથી મળતા હવે, એક્સપ્લોર નથી.
બોલવા માટે કઈ શબ્દ નથી. એવડા બધા સબસ્ક્રાઈબર મળે છે ને બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે. તડકો હતો તો ઠંડો પોર થઈ ગયો છે અને બહુ મેળાની અંદર મોજ કરી છે અમે લોકોએ. આ છે ને ખાસ આપણા સબસ્ક્રાઈબર છે ને ક્યાંના છે ખબર? મારા સસરાના ઘરના, એટલે લેવા જ પડે, ન લઈએ તો મારા ભૂક્કા કાઢી નાખે. હું કે મજા આવે છે ને? કઈ લઈ દીધું કે બેન નથી લઈ દીધું પપ્પાએ? હે લઈ દીધું ને તો વાંધો નહીં. મેળાની અંદર બહુ મજા આવી ગઈ. મેળાની અંદર પ્રેમના જ ગીત વાગે. રમભાઈ બે શબ્દ કે નહીં યાર?
અરે જાવા ને હું તો હંભરી હંભરીને મારું હૈયું તૂટી ગયું.
રામભાઈ કે હું તો હમણે હમણે પાગલ થઈ ગયો ભાઈ. પણ રામભાઈ સાચું કીધું, મજા આવી કે નહીં?
એક નંબર ભાઈ, દર્શન કરીને બહુ મજા આવી.
બહુ મજા.
પછી મેળાનું એક્સપ્લોર કર્યો થોડો ઘણો, બધી ફર્યા.
પેલા તો તો હજી છે ને ભાદરવાના હજી બે સોમવાર બાકી છે, બે સોમવારે મેળો કન્ટિન્યુ ચાલુ છે. તમે બધા લોકો તમારા પરિવારને લઈને આવજો, અમે તો ફૂલ એન્જોય કરી છે, બરાબર ને? ચાલો હવે જઈએ ઘરે ને મળીએ આપણે ઘરે જઈને.
Our hearts beat to the city streets.
પહોંચી ગયા છે ઘરે અને ભાઈ મેળાની અંદર બહુ મજા આવી ને તમે બધા લોકો આવ્યા હતા અને જેટલા બીજા સબસ્ક્રાઈબર આવ્યા હતા, કદાચ કોઈને અમે વિડીયોમાં લઈ ન હોય ગયા હોય તો યાર ખોટું ન લગાડતા. નેક્સ્ટ સોમવારે પાછા ફૂલ ફેમિલી સાથે અમે જઈશું ત્યારે ચોક્કસથી બધાને મળશું, અત્યારથી તમને કહી દઉં છું. અને બાકી તો આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.